Patan માં ભાજપના પૂર્વ મહામંત્રીનું ચોંકાવનારું નિવેદન સામે આવ્યું છે. Patan પોલીસ વાહન ચાલકો પાસેથી પૈસા લેતા હોવાનું કેસી પટેલે નિવેદન આપ્યું છે. વાહન ચાલકો પાસેથી પાંચસોથી હજાર રૂપિયા હપ્તા વસૂલ કરતા હોવાનું કેસી પટેલનું નિવેદન સામે આવ્યું છે. કેસી પટેલ હુડકોના ઇન્ડિપેન્ડન્ટ ડિરેક્ટર બન્યા, તેનું સન્માન કાર્યક્રમ હતો તે સમયે આ નિવેદન તેમના દ્વારા આપવામાં આવ્યું હતું.
Patan આવવું હોય છે તો નથી આવતો. તો કેમ નથી આવતો Patan? કે એ રાધનપુર જતો રહે, એ મહેસાણા જતો રહે, એ આવી રીતે બહુચરાજી, હારીજ, આ બધા સેન્ટરોમાં જતો રહે, પણ Patan માં નથી આવતો. તો કેમ નથી આવતો? તો સામાન્ય મને લાગ્યું તો કહે છે Patan માં આ જે ભાડે કરીને જે વાહનવાળા આવે છે ને, એમને કેમ કે ભાઈ અમારે Patan ખરીદી કરવા જવું છે, તું અમારા હંગાતે આય, તો એ ના પાડે કે ભાઈ Patan નહીં, તને બીજે ક્યાંક લઈ જઈશું. કેમ? તો અમે Patan માં પ્રવેશ કરીએ છીએ તો પોલીસવાળા પકડે છે અને અમારી જોડે પાંચસો હજાર રૂપિયા લઈ લે છે, તો આવતા બંધ થયા છે. એક આ નાનું કારણ છે મિત્રો, એક નાનું કારણ Patan ના ધંધા રોજગારને કેટલી મોટી અસર કરી જાય છે. આ એક નહીં, આવા મારા મગજમાં તો દસ પંદર છે. મેં આ ઘણા લોકો જોડે ખૂબ શેર કર્યું છે.
તો આ સમગ્ર મામલે Patan ના એસપીએ નિવેદન આપ્યું છે કે આ અંગે કોઈ ફરિયાદ આવશે તો પગલાં લઈશું.
Patan જિલ્લામાં જિલ્લા ટ્રાફિક પોલીસ અને સિટી ટ્રાફિક પોલીસ જાહેરનામાનું પાલન કરવા બાબતે અને બીજા ટ્રાફિકના નિયમોનું ઉલ્લંઘન ન થાય એ બાબતે દંડની કાર્યવાહી કરતી હોય છે. એના ભાગરૂપે પોલીસ દંડ લેતી હોય છે અને આજે નિવેદન સોશિયલ મીડિયામાં ચાલે છે એ બાબતે પણ અમે તપાસ કરી અને ચોક્કસ એમાં કાર્યવાહી કરશું.
Patan માં ભાજપ નેતા કેસી પટેલના પોલીસ પર આક્ષેપ મામલે કોંગ્રેસની પ્રતિક્રિયા પણ હવે સામે આવી છે. Patan ના ધારાસભ્ય કિરીટ પટેલે કહ્યું, કેસી પટેલને બ્રહ્મ જ્ઞાન થયું છે તે બદલ અભિનંદન. આખરે ભાજપ નેતાએ હપ્તાખોરી સ્વીકારી અને કિરીટ પટેલે આખા ગુજરાતમાં હપ્તાખોરી ચાલતી હોવાનો આક્ષેપ કર્યો છે. મહત્વનું છે કે કેસી પટેલે Patan માં હપ્તાખોરી ચાલતી હોવાનું નિવેદન આપ્યું હતું.
Patan ની અંદર અને ગુજરાતની અંદર પોલીસની અંદર હપ્તા ખોલી ચાલે છે અને એના માટે એમને અભિનંદન. અને આજે કેસી પટેલને બ્રહ્મ જ્ઞાન થયું, અમે એમને અભિનંદન આપીએ છીએ.